સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે આદિપુરથી ગાંધીધામના અલગ અલગ વિસ્તારોમાં પદયાત્રા યોજાઈ હતી. આદિપુર મદનસિંહ ચોક ખાતે સભા યોજાઈ અને મદનસિંહ ચોકમાં વૃક્ષારોપણ પણ કરવામાં આવ્યું, જેમાં સરદાર પટેલના વિચારો અને રાષ્ટ્રહિતને સમર્પિત થઈએ તેવો સંકલ્પ કરાયો હતો. હર ઘર સ્વદેશી, હર ઘર સ્વદેશી વસ્તુઓ અપનાવીએ અને આપણા જીવનમાં આ વસ્તુને ઉતારીએ તેવો અનુરોધ કરાયો. આ યાત્રા આદિપુર મદનસિંહ સર્કલથી ભગતસિંહ ચોક, ત્યારબાદ સંતોષી માતા મંદિર, હીરાલાલ સર્કલ, ધણી માતંગ દેવ સર્કલ થઈ ભારતનગર, ગાંધીધામના મુખ્ય માર્કેટ તરફ વધી ચાવલા ચોક ખાતે સરદાર પ્રતિમા પાસે સંપન્ન થઈ હતી. આ કાર્યક્રમ દરમિયાન કચ્છ જિલ્લા ભાજપ પ્રમુખ દેવજીભાઈ વરચંદ, કચ્છ મોરબીના સાંસદ વિનોદભાઈ ચાવડા, જિલ્લા પંચાયત પ્રમુખ જનકસિંહ જાડેજા, પૂર્વ મહામંત્રી બનાસકાંઠા જિલ્લાના ભારતસિંહ ભટેસરિયા, જિલ્લા ભાજપ મહામંત્રી શીતલભાઈ શાહ, ધવલભાઈ આચાર્ય, ગાંધીધામ ધારાસભ્ય માલતીબેન મહેશ્વરી, જિલ્લા હોમ કમાન્ડન્ટ ભૂમિત વાઢેર, પૂર્વ ધારાસભ્ય રમેશભાઈ મહેશ્વરી, નગરપાલિકા પૂર્વ પ્રમુખ તેજસભાઈ શેઠ, શહેર ભાજપ પ્રમુખ વિજયભાઈ પરમાર, અરજણભાઈ રબારી, આદિપુર મહિલા પીઆઈ આરસી રામાનુજ, તાલુકા પંચાયત પ્રમુખ શાંતિબેન, મનપા ડેપ્યુટી કમિશનર સંજયકુમાર રામાનુજ, મામલતદાર જાવેદભાઈ સિંધી તથા ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો અને કાર્યકર્તાઓ અને વિશ્વ ઉમિયા ફાઉન્ડેશનના તમામ કાર્યકર્તાઓ પણ ઉપસ્થિત રહી આ યુનિટી માર્ચમાં પદયાત્રામાં જોડાયા હતા. ભારતના નકશાની રંગોળી વૈભવીબેન ગોર દ્વારા કરવામાં આવી હતી. આ કાર્યક્રમનું ગાંધીધામના વિસ્તારમાં સર્વે સંસ્થાઓએ સ્વાગત કર્યું હતું અને સિંધી સમાજ સ્વાગત કર્યું હતું. આ કાર્યક્રમનું સંચાલન મોમાયભા ગઢવી દ્વારા કરવામાં આવ્યું હતું.
લોખંડી પુરુષ, અખંડ ભારતના નિર્માતા, આપણા સૌના પરમ પૂજ્ય સરદાર વલ્લભભાઈ પટેલજીની ટૂંક સમય પહેલાં જ એકત્રીસ ઓક્ટોબરના દિવસે એકસો પચાસમી જન્મ જયંતિની ભવ્યથી ભવ્ય ઉજવણી કરવામાં આવી. સમગ્ર ગુજરાતમાં દરેક વિધાનસભામાં એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે સરદારજીને સાચા અર્થમાં શ્રદ્ધાંજલિ આપવા માટે અને ભારતને એક સૂત્રતામાં બાંધવા માટે એમનો આભાર વ્યક્ત કરવા માટે આજે ગાંધીધામ વિધાનસભા મધ્યે પણ યુનિટી માર્ચ, એકતા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. આ એકતા યાત્રામાં આપણા સૌના લોકપ્રિય સાંસદ શ્રી આદરણીય વિનોદભાઈ ચાવડાજી, ભારતીય જનતા પાર્ટીના જિલ્લા અધ્યક્ષ આદરણીય દેવજીભાઈ વચનજી તથા અનેક સામાજિક આગેવાનો, સંસ્થાકીય આગેવાનો, દરેક સમાજના વડીલજનો, પાર્ટીના સર્વે અગ્રણીજનો સર્વે ઉત્સાહ સાથે જોડાયા છે. આ યાત્રા અત્યારે મદનસિંહ ચોક મધ્યથી શરૂ થશે, અહીંયા સભા યોજાશે અને અહીંથી આ યાત્રાની શરૂઆત કરી અને સાત કિલોમીટર સુધીની પદયાત્રા કરી સરદાર વલ્લભભાઈ પટેલજીના સ્ટેચ્યુ સુધીની આ યાત્રા ત્યાં સમાપન થવાનું છે. ત્યાં સરદારજીના સ્ટેચ્યુને હારારોપણ કરી, એમને નમન કરી, એમને વંદન કરી ને એમનો આભાર વ્યક્ત કરવામાં આવશે, જેમના થકી આપણું ભારત આજે એક છે, આપણું ભારત આજે અખંડ છે. હું ફરી એકવાર સરદાર વલ્લભભાઈ પટેલજીને ચરણોમાં વંદન કરી એક નાગરિક તરીકે આ ભારતને એક સૂત્રતામાં બાંધવા માટે, અખંડ ભારત બનાવવા માટે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.